આપણે આવ્યા છીએ ખેતરમાં. ખેતરમાં આવ્યા છે પોણી વાળવા, એરંડમ પોણી ચાલુ હોય. આ જુઓ મિત્રો, આ એરંડા. અમે લસકો નાખ્યો હ ભેહોન ચાર માટે. જુઓ મિત્રો, માળ આ છે 7 નંબર. 7 નંબર એની માળ મિત્રો ચેવડી મોટી છે જુઓ. હંમેશા તમારા પાકનો સારો ઉત્પાદન લેવું હોય તો ગુજરાત 7 નંબર વાવવું, તેનો ઉતારો પણ સારો રહેશે. જુઓ માળ્યો ચેવી આવી ગયો મિત્રો. જુઓ, 7 નંબર એ વાવવું બિયારણ 7 નંબર. પોણી તો ચાલુ છે મિત્રો. પોણી પા આમ તો કોઈ બાચી રાખ્યું નહીં, 10 પોણી કરી નાખે. 7 દાડે 7 દિવસે પાણી હાલે છે એરંડમમાં. આપણે આવી ચારો ભરાઈ ગયો છે, ચારો બદલી દઈશું. જુઓ મિત્રો.